નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
દાહોદમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રીના પાવનપર્વ નિમિત્તે શ્રી કાનેશ્વર મહાદેવજીના મંદિરે લઘુરુદ્ર છેલ્લા અડતાલીસ વર્ષથી થાય છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાઈને તેનો લાભ લે છે.
શ્રી કાનેશ્વર મહાદેવ પર રુદ્રયજ્ઞ, લઘુ રુદ્રયજ્ઞ છેલ્લા અડતાલીસ વર્ષથી આ અડતાલીસમો યજ્ઞ થઈ રહ્યો છે. ઓગણીસો ને ઓગણએંસીથી શરૂ થયેલો આ યજ્ઞ આજ દિન ભોલાની કૃપાથી સતત નન બ્રેક બે હજાર બેના રાયટ્સમાં પણ થયો છે અને કોરોના પીરિયડમાં પણ થયો છે. આ એક ભોલાની કૃપા રહી છે. બાપ બાપ દાદાઓએ, મારા ફાધર શંભુપ્રસાદ શાસ્ત્રીજી, એમનો પરિવાર, અમારો પરિવાર બધાએ ભેગા થઈને આ શરૂ કરેલું. બે હજાર એકમાં ફાધરના ગુજરી ગયા પછીમાં, દેવલોક પામ્યા પછીમાં, શાસ્ત્રીજી બે હજાર બેમાં ગુજરી ગયા પછીમાં અમે અમારી રીતે એમના વંશજો અમે લોકો આ કામ કરાવી રહ્યા છે.